સુરતની ફેમિલી કોર્ટે 7 વર્ષીય બાળકીની દીક્ષાના કેસમાં ચુકાદો પિતાના ફેવરમાં આપ્યો છે. નમસ્કાર, હું છું નિરાલી. સુરતમાં વિચિત્ર કિસ્સો સામે આવ્યો, જ્યાં એક પિતાએ કોર્ટમાં એટલા માટે જવું પડ્યું કે તેની પત્ની મંજૂરી વગર 7 વર્ષની દીકરીને દીક્ષા અપાવી રહ્યા હતા. સુરત કોર્ટમાં અફરાતફરીનો માહોલ દેખાયો. પિતા પોતાની તારીખ પર પહોંચ્યા તો કોર્ટે પિતાના પક્ષમાં ચુકાદો આપ્યો અને દીકરીને દીક્ષા ન અપાવવા માટે માતા સામે આદેશ કર્યો. ત્યારે માતાએ દીકરી મુદ્દે ખુલાસો કર્યો કે પહેલા પિતા તૈયાર હતા, પણ હવે નથી. જ્યારે પિતાએ આ અંગે સમગ્ર વાત નકારી કાઢી હતી, છતાં પિતાના ફેવરમાં ચુકાદો આવતા હંગામા જેવી સ્થિતિ હતી. ત્યારે સામસામે કેવા આરોપ પ્રત્યારોપ થયા તે જાણીએ.
પરમ તારક શ્રી તીર્થંકર પરમાત્માના શાસનમાં બાળ દીક્ષા એ અજોડ આધાર છે. ઇતિહાસ ગવાહ છે કે અનેકાનેક બાળ દીક્ષિત મહાપુરુષોથી આ જૈન શાસનની જાહો જલાલી રહી છે.
નીચે તો રાખો જરાક યાર. હા,
બસ એ જ શૃંખલામાં દીકરી તહતીને દીક્ષાના ભાવ થતા મારી અને મારા શ્રાવક સમીરભાઈની ઈચ્છાથી તેને દીક્ષા માટે સહર્ષ સંમતિ આપી હતી. અમે સાથે મળીને 4/10/2025 શનિવારના પૂજ્ય આચાર્ય ભગવંત પાસે તહતીને દીક્ષાની અનુમતિ આપવા વિનંતી કરી હતી.
પિતાની ઈચ્છા નથી તો તમે શા માટે આગ્રહ રાખો છો?
પિતાની ઈચ્છા,
અચ્છા,
તહતીને દીક્ષાની અનુમતિ આપવા વિનંતી કરી હતી.
તો આજે કેમ રજૂ નહીં કર્યા તમે?
વિનંતી કરી હતી અને પૂજ્યશ્રીને તેની યોગ્યતા લાગતા અનુમતિ આપી હતી, જેની કેટલીક આનંદવર્ધક તસવીરો. આ જો પિતા છે, મારા જેઠ છે, મારા દિયર છે, મારા મામા સસરા છે, બધા જ છે આમાં, દેખી લો તમે, મેન્શન કરેલા છે બધાને. આ દિયર છે નિલેશ જયંતિલાલ શાહ, સમીર જયંતિલાલ શાહ, અતુલ જયંતિલાલ શાહ.
તો હવે કેમ અચાનક વિરોધ કરવા લાગ્યા એ?
એક મિનિટ, આ એના પપ્પા છે, જો નાચે છે લઈને દીકરીને, આ દીકરીને વધાવે છે.
હા, તો વિરોધ કેમ કરી રહ્યા છે? અમારે ખાલી એટલું જાણવું છે.
હિયરિંગ હતું, પરંતુ ગઈકાલે કોના કહેવાથી કેમ આવું કરવામાં આવ્યું, એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. ત્યારે એ માતાને હું કહું છું કે આટલા દિવસ સુધી જ્યારે તું મુહૂર્ત લેવા માટે તમે એકલા નીકળી ગયેલા ભાઈની સાથે, ત્યારે આ પરિપત્ર તમને યાદ નહીં આવેલો? કાલે બચાવના ભાગરૂપે સમાજની અંદર એક પરિપત્ર વાયરલ કરવામાં આવ્યો, જે પરિપત્ર આજરોજ નામદાર કોર્ટની અંદર અમોએ રજૂ કરેલો. જ્યારે દીકરીને દીક્ષા લેવા, મુહૂર્ત લેવા માટે માતા એકલા હાથે જઈ રહી છે, ત્યારે તેને આવા પરિપત્ર કોઈ પણ પ્રકારે યાદ આવતા નથી. તેમજ મારા અશીલ ઉપર ખૂબ જ ગંભીર રીતે બદનામીના ભય તેમજ પૈસા આપી અને પણ એના દીક્ષા કરાવવા દેવામાં આવે તેવી મોટા પાયા પર મોટા માથાઓનું પ્રેશર કરવામાં આવેલું હતું. પરંતુ મારા ક્લાયન્ટે આ વસ્તુનો સબર ઇનકાર કરી દીધેલો હોય. નામદાર કોર્ટની અંદર આજરોજ હિયરિંગ થતાં નામદાર કોર્ટે સામાવાળા પાસે એફિડેવિટ માંગેલી છે કે 8 તારીખ સુધીના તમામ પ્રોગ્રામ કરવામાં નહીં આવે, મોકૂફ રાખવામાં આવેલા છે અને આ દીક્ષા નહીં કરી દેવામાં આવે.
અને એ જે લેટર પેડ સમાજની અંદર વાયરલ કરવામાં આવ્યો છે તેમાં બતાવવામાં આવ્યું છે કે પિતા દીક્ષા માટે સહાનુભૂતિ આપે છે અને તૈયારી છે, પરંતુ એક માતા પતિને છોડીને, એક દીકરાને છોડીને જવાની વાત કરી રહી છે કે હું તને ડાયવોર્સ આપી દઈશ, ત્યારે એક પિતા મજબૂર થઈ અને માતાની સાથે માર સાહેબને ખાલી મળવા માટે ગયેલા હતા, જેનો મિસયુઝ કરી અને બદનામી કરવા માટે સમાજ પર જે પરિપત્ર વાયરલ કરવામાં આવ્યો છે તેના ભાગરૂપે અમે કાયદેસર કાર્યવાહી કરશું. અને ગુરુ ભગવંતોને હું ખૂબ જ માનું છું, જેથી મેં મારા અશીલને જણાવેલું હતું કે 20 તારીખે તમે ગુરુજીને મળવા માટે જજો, પરંતુ જે મળવા માટેની હકીકત હતી તે આખી ઉપજાવી કાઢવામાં આવી. સમાધાનની ભૂમિકા કોઈ હતી જ નહીં. માત્ર ને માત્ર ત્યાં મોટા માથા દ્વારા મારા અસીલને પ્રેશર કરવામાં આવ્યું છે, જેથી આજ નામદાર કોર્ટમાં મારા અસીલ હાજર છે અને નામદાર કોર્ટે એફિડેવિટ માંગી અને આ દીક્ષાનો પ્રસંગ હાલ પૂરતો મોકૂફ રાખવા માટે હુકમ કર્યો છે.
મારે મારી દીકરી નાની છે, મારે અત્યારે દીક્ષા અપાવી નથી. એ 18 વર્ષની થાય, એની ઈચ્છા હશે એ પછી અમે દીક્ષા અપાવવાનું નક્કી કર્યું 18 વર્ષ પછી. અત્યારે મારી દીકરી બહુ નાની છે એટલે મેં આ દીક્ષાના મુહૂર્તમાં અમે લોકો કોઈ ગયા નહોતા. અમારી પરિવારની હાજરી વગર સાહેબે દીક્ષાનું મુહૂર્ત આપી દીધું. એનો ભાઈ ને એની મારી વાઈફ એ લોકો ગયા હતા, તોય સાહેબે મુહૂર્ત આપી દીધું. દીકરીની ઈચ્છા તો અત્યારે એ તો એને તો બંને સાઈડ, ત્યાં રહે તો ત્યાં એને ગમે છે, સંસારમાં આવે તો સંસાર, ઘરે આવે તો એને હિસાબે જ સંસાર, ઘરે આવે તો એ હિસાબે પણ રહે છે. એને એ લોકોને બસ કે મારે દીકરીને અત્યારે આ નાની ઉંમરે જ દીક્ષા અપાવવી છે. ધમકી એટલે એમ કે તમે જો દીક્ષા અટકાવવાની, એના ભાઈ એને એ લોકોનું કેવું એમ એમ કે તમે દીક્ષા અટકાવશો તો અમે પણ પછી જોઈ લેશું.
આ ઘટના અંગે આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં તમારા મંતવ્ય મૂકી શકો છો. અત્યાર માટે બસ આટલું જ. ધન્યવાદ.